દિલ્હી હાઈકોર્ટના જસ્ટિસ યશવંત વર્માના નિવાસસ્થાનેથી મોટી સંખ્યામાં રોકડ રકમ મળવાના મુદ્દે દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ડી કે ઉપાધ્યાયે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સંજીવ ખન્નાને અહેવાલ સુપ્રત કર્યો છે. ડી કે ઉપાધ્યાયે પોતાના અહેવાલમાં જણાવ્યું છે કે સત્તર માર્ચે જસ્ટિસ યશવંત વર્મા સાથે થયેલી વાતચીત પ્રમાણે જે રૂમમાં આગ લાગી હતી તેમાં ફર્નિચર અને ગાદલા જેવો ઘરનો સામાન હતો અને આ રૂમમાં નોકર, માળી અને સીપીડબ્લ્યુડીના કર્મીઓની અવરજવર હતી. તેમજ આગની ઘટના બની ત્યારે જસ્ટિસ વર્મા ભોપાલમાં હતા, માટે આ કોઈ ષડયંત્ર છે. આ ઘટનામાં ત્રણ જજની તપાસ સમિતિ બનાવવામાં આવી છે. જો કે જસ્ટિસ વર્માએ તમામ આરોપોને રદિયો આપ્યો છે અને કહ્યું છે કે અમે જે પરિસરમાં રહીએ છીએ ત્યાંથી મળી આવેલી રોકડ સાથે અમારો કોઈ સંબંધ નથી અને જે રોકડ મળે છે તે પરિવારના સભ્યો અને સ્ટાફના કોઈએ જોઈ નથી. આવી કોઈ રોકડ મળી નથી અને કહ્યું કે અમે સ્ટોર રૂમમાંથી કોઈ ચલણી નોટ હટાવી નથી. દરમિયાન સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જસ્ટિસ વર્માને ત્યાં લાગેલી આગનો વિડીયો પણ સાર્વજનિક થયો છે, જેમાં આગમાં બળેલી ચલણી નોટ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે જસ્ટિસ ખન્નાને જસ્ટિસ જશવંત વર્માનો છ મહિનાનો કોલ ડેટા પણ મોકલવામાં આવ્યા છે.